પ્રભુ, ક્યારેક તમે એમ કહો ને કે હું માતાજીને માનું, તને ન માનું, આવી જીદ કરવાની કનૈયાની સામે. હું તને ન માનું, હું મારી ખોડિયાર માને માનું, મારી અંબા માને માનું, મારી મોમાઈ માને માનું, તને ન માનું. આવી તમે જીદ કરો ને તો સાચું કહું, કનૈયા તમારી પાસે મા પણ બનીને આવે. ઉદાહરણ છે ભાગવતજીમાં. ક્યાં ઉદાહરણ છે? એકવાર બન્યું એવું, એક વૈષ્ણવનો સંઘ નાથદ્વાર જાય છે. વૈષ્ણવ બધા, હવે વૈષ્ણવને માને આડું સ્વાભાવિક, પરમ વૈષ્ણવ, એ બધા વૈષ્ણવ વલ્લભ કી જય, વિઠ્ઠલ કી જય, આ બધો સંઘ જઈ રહ્યો છે નાથદ્વારમાં. તો વૈષ્ણવ બધા બોલતા જાય કે વલ્લભ કી જય જય, વિઠ્ઠલ કી જય જય,
વલ્લભ કી જય જય, વિઠ્ઠલ કી જય જય,
હો વલ્લભ કી જય જય, વિઠ્ઠલ કી જય જય,
વલ્લભ કી જય જય, વિઠ્ઠલ કી જય જય,
હે વલ્લભ કી જય જય, વિઠ્ઠલ કી જય જય,
વલ્લભ કી જય જય, વિઠ્ઠલ કી જય જય,
હે જય વલ્લભ કી જય જય, વિઠ્ઠલ કી જય જય.
હે વલ્લભ કી જય જય, વિઠ્ઠલ કી જય જય.
આ બધું સંઘ વૈષ્ણવ, બીજું કોઈ નામ ન લે. મારે તમને એ બતાવવું, આ દૃષ્ટાંત એટલા માટે આપવું કે આમાં ઠાકોરજી ક્યારેક ક્યારેક મા પણ બની જાય, મા બની જાય. આ બધા વૈષ્ણવ અમદાવાદમાં આવ્યા, અમદાવાદ ગામ, અમદાવાદમાં આવ્યા તો બધાએ મનોમન વૈષ્ણવે નક્કી કર્યું, એકાદું રમકડું હોય ને તો મજા આવે. સ્વાભાવિક છે, ક્યાંક આપણે બધા બહાર જતા હોય, યાત્રા કરવા જતા હોય, આમાં એકાદું રમકડું હોય ને તો મજા આવે, સ્વાભાવિક છે. રમકડું એટલે કોણ? ગમે એ બોલો, દુઃખ ન લાગે, એનું નામ રમકડું. હા, ગમે એ બોલો. કેટલાય ભગવદીઓ એવા હોય કે ગમે એટલું બોલો ને હસતા જ હોય, આનંદમાં હોય. આનંદમાં બોલવા દો ને, બોલવાવાળા બોલે, આપણે આનંદમાં રહેવાનું, આનંદમાં, મોજમાં. તે એવી રીતે આ બધાએ નક્કી કર્યું, એકાદ ભગત હોય ને તો મજા આવે. અમદાવાદમાં તપાસ કરી, તપાસ કરો કોઈ છે?
તો એક ભગત મળ્યા, એનું નામ હતું વલ્લભ ધોળા ભગત. હવે માતાજીનો ભગત. એટલે બધા વૈષ્ણવો કે તમે અમારી સાથે આવો ને. તો ઓલો ભગત કે બાપ તમારું ને અમારું જામે નહીં, તમે માતાજીના ભગત, હું વૈષ્ણવ, અને તમે બધા વૈષ્ણવ, હું માતાજી, જામે નહીં. તો કે એક કામ કરો, તમે અમારી સાથે આવવાનું, તમે બોલો એ મારે બોલવાનું, હું બોલું એ તમારે બોલવાનું. કબૂલ? કબૂલ. એ નક્કી થયું. આ બધા વૈષ્ણવો નીકળ્યા. બોલો વલ્લભા સખી જય.
ધીશ કી જય.
ઓલો પાછળ સીટમાં બેઠો, એને એમ થયું આ બાપનું નામ લઈએ તો લાવને હું માનું નામ લઉં. એટલે બોલ્યા બોલો અંબે મા.
માત કી જય.
કોઈ વૈષ્ણવ બોલ્યા નહીં. ઓલો બોલ્યો, એ આપણું પાકું થયેલું. હે, તમારે માનું નામ હું લઉં તો બોલવાનું, તમે બાપનું નામ લ્યો તો મારે બોલવાનું. બોલો બધા, કચ્ચા હતા નહીં. અને ત્યાં તો ભગત બોલ્યા બોલો અંબે મા.
માત કી જય.
બધા બોલ્યા. હવે બોલવું તો પડે, પેલાથી નક્કી કરી લીધું. આ બધો સંઘ નાથદ્વારમાં આવ્યો એટલે બધા વૈષ્ણવો બોલ્યા બોલો વલ્લભાધી.
ધીશ કી જય.
ઓલો પાછળથી માય ભક્ત બોલ્યો બોલો અંબે મા.
માત કી જય.
બધા વૈષ્ણવ જોયું, બીજા હતા, અરે આ કોણ આવ્યું, ઉપાડો. બે પગ બે હાથ પકડ્યા, અંધારી કોટડીમાં કેદ કરી દીધો ધર્મશાળામાં. વલ્લભ અંદર બેઠો બેઠો ભગવાને પુકારે, વાલા તું જ બોલ્યો છો, તમે એવા માતા પિતા, તમે એવા, આજ મારી માઈ ભક્તિ સાચી હોય ને તો તારે માં બનવું પડશે. અંદર બેઠો વલ્લભ ધોળા. આ બાજુ વૈષ્ણવો મુખિયાજી દરવાજો ખોલે, દરવાજો ખુલે નહીં, બંધ. ત્યાં તો બધાએ નક્કી કર્યું, ઓલા કંઈક મૂઠ મૂઠ મારી લાગે, ઓલા એ મૂઠ મારી લાગે, બોલાવો એને. વલ્લભ ધોળાને બોલાવ્યો કે આ દરવાજો ખુલતો નથી. વલ્લભ ધોળા આગળ આવ્યા, જરાક ધક્કો માર્યો ને દરવાજો ખોલ્યો. ત્યાં તો જરાક ખોલ્યો ને પ્રભુ વલ્લભ ધોળાને કેવું ભરે હું તૈયાર થઈ જાઉં. ત્યાં તો કેસરી કલરનું પીતાંબર, ઉર્ધ્વ તિલક, ચંદનની અર્ચા, કાનમાં કુંડલ, મોરપીછ મુગટ, એ ઠાકોરજી આજે ચણિયો પહેર્યો, સોળ શણગાર સેજા, માથે ચુંદડી ઓઢી.
પ્રભુ માનસ સ્વરૂપમાં અંદર તૈયાર થયા. ત્યાં તો વલ્લભ થોડા બોલ્યા, પ્રભુ તૈયાર થઈ ગયા? હા. મા બની ગયા? હા. તે તો દરવાજો બંધ હતો, બધા વૈષ્ણવને કીધું, તમારે વલ્લભાધીશના દર્શન કરવા? હા. તો હું બોલું એવી રીતે બોલો તો દરવાજો ખુલી જાય. અને ત્યાં તો વલ્લભ ધોલા બોલ્યા, બોલો અંબે હાથ કી.
માત કી જય.
ઓલા વૈષ્ણવો કચવાતા કચવાતા બોલવું તો પડે, એટલે એ પણ બધા બોલ્યા. વલ્લભ ધોળાએ દરવાજો ખોલ્યો ને ત્યાં તો બાપ ભાઈનું એવું શ્રી હરિ પ્રભુને બદલે અષ્ટભુજાળી પહેલી વાર મહાદેખાણી, પહેલી આરતી ત્યાં ગવાની.
જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ.
જય આદ્યા શક્તિ મા જય આદ્યા શક્તિ, બ્રહ્માંડની
અખંડ બ્રહ્માંડની પાવ્યા, અખંડ બ્રહ્માંડની પાવ્યા, કળવે પ્રગટ્યા માં.
અખંડ બ્રહ્માંડની પાયા અળવે પાટા.
ઓમ જયો જયો મા જગદંબે.
જય ઓમ જય ઓમ જગત
મા ભાવન જાણો, ભક્તિ ન જાણો, નવ જાણો સેવા, માનવ જાણો સેવા.
પાવન જાણો ભક્તિ ન જાણો નવ જાણો સેવા માનવ જાણો સેવા વલ્લભ ભટ્ટને આપી એવી અમને આપો ચરણોની સેવા.
વલ્લભ ભટ્ટને આપી એવી અમને આપો ચરણોની સેવા. ઓમ જયો જયો મા જગદંબે.
જય ઓમ જય મા જગદંબે. પેલી આરતી ત્યાં ગવાણી. બધા વૈષ્ણવો વલ્લભ ધોળાના ચરણમાં પડ્યા. અરે એક કામ કરો, તમારી કીર્તિ ગવાય, અમારી કીર્તિ ગવાય. અરે વૈષ્ણવ અમે, આપ એક કામ કરો, પ્રભુને કહો હતા એવા બની જાય. વલ્લભ ધોળાએ દરવાજો બંધ કર્યો. ક્યાં દરવાજો બંધ કર્યો? વલ્લભ ધોળા બોલ્યા, માં હવે પહાડ ઉપર બેસી જા, હતેવા બની જાઓ. ત્યાં તો ઠાકોરજીએ ચણિયો ઉતાર્યો, પીતાંબર પહેર્યું, નવરંગ ચુંદડી, પ્રભુએ ખેસ સુંદર શણગાર ઉતારવા લઈ ગયા. ઉતારતા ઉતારતા ભગવાન બોલ્યા, ભલા થોડા બધો શણગાર ઉતરી ગયો, દરવાજો ખોલ. દરવાજો ખોલ્યો તો બન્યું એવું કે બધો શણગાર ઉતારી લીધા, વસ્ત્ર ઉતાર્યા, પીતાંબર પહેરી લીધા, જરકસી જામા પહેરી લીધા, બધું પહેર્યું, પણ બન્યું એવું જલ્દી જલ્દીમાં ઓલી નાકમાં નથ રહી ગઈ. હા, કંઈક તો રહી જાય ને, ચોર ચોરી કરવા આવે તો કંઈક તો ભૂલી જાય. એમ અમારો ચિત્ત ચોર ઠાકોરજી બધું ઉતારી લીધું, ઓલી નાકમાં નથ રહી ગઈ. ત્યાં તો બધા વૈષ્ણવ બોલ્યા, રે નથ રહી ગઈ. તો કે હવે એક કામ કરો, પહેલા માનું ના પછી બાપુના, શ્રીનાથ શ્રીનાથ, એમાંથી નામ પડી ગયું શ્રીનાથ.